બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ગત રોજ કાલસર ખાતે મોહસીને આઝમ મિશન દ્વારા સમૂહ નિકાહનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 12 દુલ્હા દુલ્હન સમૂહ નિકાહમાં જોડાયા હતા. સમૂહ નિકાહનું આયોજન હજરત સૈયદ મૌલાના અમીનુદ્દીન કાદરી સાહેબ અને વડોદરા શહેરના યાકુતપુરા ખાતે રહેતા હજરત સૈયદ જુલ્ફિકાર અલી બાવા, સૈયદ અલી પીરજાદા કાદરી ખાનકાએ કાદરિયા વડોદરાની સદારતમાં પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મસ્જિદના ઇમામ સાહેબો, ઉલમાએ કિરામ ઉપસ્થિત રહ્યા હતા અને સાદાતે કિરામ સહિત મહેમાનો સહિત અનેક મહાનુભાવો સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રોગ્રામને સફળ બનાવવા સ્થાનિક રહીશો, આગેવાનોએ ખૂબ સાથ સહકાર આપી પ્રોગ્રામને સફળ બનાવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. અંતે હજરત સૈયદ જુલ્ફિકાર અલી બાવાએ દુલ્હા દુલ્હન અને બંને ખાનદાનોમાં મોહબ્બત રહે, સાથે દેશમાં અમન શાંતિ રહે તેવી દુઆઓ ગુજારી હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
का, देने वालों का, लेने वालों का बहुत बहुत शुक्रिया। जो मेरी माँ बहन, भाई, बच्चे खाने में बाकी हो, बराए करम जगह हो जाए हॉल में, खाने के लिए चले जाए।
ઘંટી છે, તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.